નમસ્કાર દોસ્તો, મિત્રો, આજના મહત્વના અને સુપરફાસ્ટ સમાચારમાં વાત થશે ટેસ્ટ ઓફ વડોદરામાં ડ્રોન ઉડાડનાર સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, જી હા દોસ્તો, વડોદરામાં ટેસ્ટ ઓફ વડોદરા નામની ઇવેન્ટમાં રાજ્ય સરકારના ડ્રોન નહીં ઉડાડવા તેમજ ફટાકડા નહીં ફોડવાના નિયમોનો ભંગ કરવામાં આવ્યો હોવાનો આરોપ સામાજિક કાર્યકર દ્વારા લગાડવામાં આવ્યો હતો. જી હા દોસ્તો, આ અંગે વડોદરા તાલુકા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે, જેમાં ટેસ્ટ ઓફ વડોદરાના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા પર જ્યોતિ મલ્હોત્રાએ આપ્યું છે ચોંકાવનારું નિવેદન. પાકિસ્તાન માટે મિત્રો જાસૂસી કરવાના આરોપમાં ધરપકડ કરાયેલા યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ દરમિયાન જ્યોતિ મલ્હોત્રાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, જેમાં તે પહેલગામ આતંકવાદી હુમલા બાદ પોતાની પ્રતિક્રિયા આપતી જોવા મળી રહી છે. જી હા દોસ્તો, હુમલા બાદ જ્યોતિએ કહ્યું છે કે લોકો આતંકવાદીઓને ટેકો આપે છે તે ક્યારેય ભારતીય ન હોઈ શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રોફેસરને ઓપરેશન સિંદૂર પર ટિપ્પણી કરવી મિત્રો ભારે પડી છે. ઓપરેશન સિંદૂર પર વાંધાજનક ટિપ્પણી કરનારા સામે દેશભરમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત હરિયાણાના સોનીપતમાં પોલીસે એક યુનિવર્સિટીમાં એસોસિએટ પ્રોફેસરની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા પર મિત્રો એસોસિએટ પ્રોફેસર અલી ખાન મહેમૂદાબાદની પોસ્ટ સામે આવ્યા બાદ તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ભાજપ યુવા મોરચાના નેતાની ફરિયાદના આધારે તેની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને જોતા આગામી 6 દિવસ મહત્વપૂર્ણ માનવામાં આવશે. 28 મેથી 31 મે વચ્ચેના ગ્રહોના ફેરફારના યોગો હોવાથી 25થી 31 મે સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. હાલના સંજોગો જોતા મુંબઈ અને ગોવા વચ્ચે ચક્રવાત બનવાની શક્યતા છે. આ ચક્રવાતની અસર મોટાભાગના ગુજરાતમાં થવાની શક્યતા રહેલી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. 5થી 6 જૂન દરમિયાન રાજ્યમાં ઘણો ખરો વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમાલપુરમાં ત્રિકમજી મંદિરની જગ્યા પર બારોબાર વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. મિત્રો, અમદાવાદના જમાલપુર વિસ્તારમાં મૂળ મંદિરની જગ્યાનો બારોબાર વહીવટી કરી દેવામાં આવતા મામલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં મિત્રો પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલે ગાયકવાડ પોલીસે બે આરોપીની ધરપકડ પણ કરી છે.
જેમાં મોહમ્મદ બિલાલ શેખ અને દિશાન કાદરીનો સમાવેશ થાય છે. જ્યારે આ કેસમાં બાબુ શાહ અને નિઝામુદ્દીન નામના આરોપીનું અગાઉ મૃત્યુ પણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આને જૂનાગઢનો વિકાસ કહેવાય કે વિનાશ કહેવાય? જૂનાગઢમાં હાલ વિકાસના નામે જે કામગીરી ચાલી રહી છે તેનાથી વિકાસ કરતા વિનાશ વધુ દેખાઈ રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. શહેરના મધુરમ, જોશીપરા, જોશીપતા, ટીંબાવાડી, દાણાપીઠ અને મજેનવડી રોડ સહિતના અનેક વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા અણઆવડત અને પ્લાનિંગ વગર કરવામાં આવેલા રસ્તા અને ગટરના કામોથી નાગરિકો અને વેપારીઓની સ્થિતિ દયનીય બની રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ બનાવનારની આખે આખી મિત્રો ફેક્ટરી પકડાઈ ગઈ છે. દેશમાં ગુજરાત રાજ્યને ડ્રાય સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે અહીં દારૂબંધી છે. ત્યારે જામનગરના કનસુમરા ગામ નજીક નકલી વિદેશી દારૂ બનાવતી મિની ફેક્ટરી પર એલસીબીએ દરોડો પાડ્યો હતો. અહીં આ ફેક્ટરીમાં નકલી વિદેશી દારૂ બનાવવામાં આવતો હતો. બાતમીના આધારે એલસીબીએ પોલીસે અહીં દરોડો પાડીને નકલી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ દારૂ પીને લોકોના મોત પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 8 પાસ ઠગ ડિજિટલ એરેસ્ટ કરીને 23 લાખ રૂપિયા પડાવ્યા હતા. ખોટી ઓળખ આપીને સિનિયર સિટીઝનનું આધાર કાર્ડ મની લોન્ડરિંગમાં વપરાયું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ સાયબર માફિયાઓએ બેંક સહિતની વિગતો મેળવી લીધી અને ડિજિટલ એરેસ્ટનો પ્લાન ઘડીને સિનિયર સિટીઝન પાસેથી અલગ અલગ ખાતામાંથી 23 લાખ રૂપિયા પડાવ્યા હતા. આ મામલે વડોદરા સાયબર ક્રાઇમે આરોપીની મહારાષ્ટ્રમાંથી ધરપકડ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરઘોડામાં ફાયરિંગ કરનારા વરરાજા ના પિતા અને ભાઈને જેલને હવાલે કરવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લામાં લગ્નની સિઝન ચાલી રહી છે. લગ્ન પ્રસંગમાં બંદૂકમાંથી ફાયરિંગ કરવું એ જાણે કે ટ્રેન્ડ બની ગયો હોય અને તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. લગ્ન પ્રસંગમાં વરઘોડામાં જાહેરમાં લોકોની જિંદગી જોખમાય એ રીતે સિંગલ બેરલથી બંદૂકમાં હવામાં ફાયરિંગ કરનાર બે ઈસમોને પંચમહાલ ઓપરેશન ગ્રુપ દ્વારા પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તુર્કી અને અઝરબૈજાનમાં એક્સપોર્ટ બંધ કરાશે. વિશ્વના દરેક દેશમાં મોરબીના સિરામિક ઉદ્યોગ દ્વારા ટાઇલ્સનું વેચાણ કરવામાં આવે છે. જો કે આતંકવાદ અને આતંકવાદીઓને આશરો આપનારા પાકિસ્તાનમાં મોરબીની ટાઇલ્સ સપ્લાય કરવામાં આવતી નથી. છેલ્લે યુદ્ધની પરિસ્થિતિમાં પાકિસ્તાનને જે દેશ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે તે બે દેશમાં મોરબીની ટાઇલ્સની સપ્લાય બંધ કરવા માટે વિચારણા મોરબી સિરામિક એસોસિએશને કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુણેની કંપની સાથે 2 કરોડની છેતરપિંડી કરનારો સુરતથી ઝડપાયો છે. પુણેના પિંપરી ચિંચાવાડની એક કંપનીમાંથી આશરે 2 કરોડની છેતરપિંડી કરનારા આરોપીને પોલીસે ગુજરાતમાંથી પકડી પાડ્યો છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે કંપનીની 1 કરોડની રકમ પાછી મેળવી લેવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે એમઆઈડી સહિતની કંપનીના એકાઉન્ટન્ટને 15 મેના રોજ કંપનીના ડિરેક્ટરના નામથી એક કથિત મેસેજ મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેખ હસીનાની કથિત ગેરકાયદેસર સંપત્તિઓની તપાસ શરૂ કરવામાં આવી છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારે ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની કથિત ગેરકાયદેસર સંપત્તિઓની તપાસ શરૂ કરી છે. બાંગ્લાદેશ ભ્રષ્ટાચાર વિરોધી આયોગે કહ્યું છે કે તે ગેરકાયદેસર સંપત્તિની તપાસ શરૂ કરી રહ્યું છે. આ કમિશનની કમાન મસૂદુર રહેમાનને સોંપવામાં આવી છે. બીજી તરફ પૂર્વાચલ પ્લોટ છેતરપિંડી કેસમાં ચાર્જશીટ દાખલ કર્યા પછી કોર્ટે હસીના વિરુદ્ધ ધરપકડ પર વોરંટ જારી કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમાકુ અને વાસણના વેપારીઓ પર જીએસટી વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. ગુજરાતના સ્ટેટ જીએસટી વિભાગે તમાકુ અને વાસણ વેપારીઓ પર મોટી કાર્યવાહી કરી છે. સામે આવેલી માહિતી અનુસાર જીએસટી વિભાગે 84 સ્થળોએ દરોડા પાડ્યા હતા અને 9.28 કરોડની કરચોરી ઝડપી પાડી છે. આ વ્યાપક દરોડાના પગલે સમગ્ર વેપારી વર્તુળમાં ભય અને ફફડાટ ફેલી જવા પામ્યો છે. બિલ વિના થતા વેચાણો અટકાવવા માટે આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે વાવાઝોડાનો ખતરો દેખાઈ રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વાવાઝોડા અને અતિભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં ચક્રવાતની અસર જોવા મળનારી છે. 20 મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં 12થી 15 ઇંચ જેટલો પણ વરસાદ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીના દરિયાઈ વિસ્તારમાં દેખાય છે શંકાસ્પદ બોટ. જાફરાબાદના દરિયાના 20 નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ નજરે પડી હતી, જેમાં કોઈ બોટનું નામ કે કોઈ ચિહ્ન જોવા મળ્યું ન હતું. ત્યારે બોટ ખૂબ જ ઝડપથી આગળ વધી રહી હોવાથી જાફરાબાદના માછીમારો દ્વારા બોટ પ્રમુખને વાયરલેસ મારફતે જાણ કરાઈ હતી. જાફરાબાદ બોટ એસોસિએશન દ્વારા કોસ્ટગાર્ડને જાણ કરાતા તાત્કાલિક દમણ કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર સાથે તપાસ શરૂ કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.